હાટી હોય તારી વાત તો લટર પટર હાચી છે.
હાચી ને મારી વાત સાચી.
હો હો હો, તમે કેટલા વર્ષના ગોરી?
વીજળીના સંકારે મોતીડા પોરવિયા.
આપણે છે ને કિયાનને જ પૂછવી, સાંદો શેખ સુરજ કિયાન એ શું છે?
કિયાનભાઈ શું છે ઈ?
આપણે આ શેરીમાં નથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વ્લોગમાં અને ફરીથી નવો વિડીયો જો આપણે સ્ટાર્ટ કરી દીધો છે. ઘરેથી તો જો આપણે શરૂઆત નથી કરી, વાડીએથી જ આપણે કરી છે અને વાડીએ પહોંચી ગયા છીએ, કારણ કે ઘણા ટાઈમથી આપણે વાડીએ જ નહોતા એવા આટો મારવા તે કીધું હાલો બકાલું લેતા આવી અને આટો થઈ જાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે તમને ખબર પડી જ ગઈ છે જો કે કહેવાનું શું હોય તો જો આપણે તો બોર કાસા, કેમ કે જે સિઝન આવી નથી એટલે જે અત્યારે જો કે આમાં તો ન થયા હોય, એટલે આપણે છે ને આ બોર લઈ લીધા છે એટલે કિયાનને ખાવા માટે. કા કિયાન?
હા, અમારે કિયાનભાઈ ક્યારુના બોર બોર કરતા હતા.
કાસા
કિયાનભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
આ તુની એક થેલી ભરતી જવી છે સદાનદાન ઘોડે.
તુરની? હા, તુર તો આપણે લઈ જવાની છે ને. આમ જો ઠેલી બેલી બધું આપણે કમ્પ્લીટ કરીને આવ્યા છીએ ઘરેથી જ તે. પછી તુરને શું કરી તું?
પેલો મોટો તો નથી એમાં શેક બને.
હા, વાહ વાહ. તો ફેમિલી જો આપણે તો વહી આવ્યા છીએ કપાસમાં અને પહેલાં પ્રથમ તો તમને કપાસ દેખાડી દઈએ અમારો કેવો કપાસ ઊભો છે. જો જો આવી રીતના કપાસ છે. કપાસ હજી આપણે 2 દિવસ થયા વીણો એના અને ઝીંડવા પણ ઘણા છે. જો હજી નમી ગયા છે છોડવા ઝીંડવાના હિસાબે. જુઓ અને જુઓ કે આ બાજુ તો આપણે એક જ ઓલ છે, ઓલી બાજુ તુર તો જાય છે આપણે છે એ ઓલી બાજુ છે ત્યાં, કારણ કે તડકો હતો તો એમ આલ પાસે વહી આવ્યા છે. એ બાજુ આપણે જવાનું બાકી છે. એ બાજુ જઈએ ત્યારે તમને તુરી બતાવશું, કારણ કે ત્યાં તો બહુ તુર અમુક અમુક તો પાકવા હતા ને મળી છે, એવી તુર આવી ગઈ છે ત્યાં. અને આ બાજુ હજી આપણે તુરમાં હજી ફૂલવાડી જ છે, અહીં કાંઈ એટલી બધી તુર કાંઈ બેઠી જ નથી. અને કિયાનભાઈને અમારે શેકવાની છે સાંજે ઘરે જઈને. કા કિયાન? જો કેવા બેસી ગયા બે.
તો જો આપણે તો એક ઘીહોડું લાવ્યા છે, બે મોટા મોટા ગલકા છે, તમને બતાવું બધાને. તો કે મેં નથી તોડ્યા, શીરા બધા કામ.
હજી તુર ને વાલોર ને બધું ઘણું તોડવાનું બાકી છે તું.
આ એક આપણે ઘીહોડું છે, ગલકું અવડું મોટું છે,
તો ફેમિલી જો આપણે કપાસમાં બધી આપણે આટો મારી લીધો છે અને હવે વી આવ્યા છે આપણે તુરમાં. તમને તુર બતાવું પહેલાં. જુઓ અમારે મેડમ તો ખાવા મળ્યા છે, વીણતા નથી, વીણવાની છે. એ કે વીણશું પછી, પહેલાં એ કે મને ખાવા ગયો.
ડાયરેક્ટ છોડવેથી જ તે.
હા
તો આમ જો હાલ તો જો તુરમાં બહુ હવા કહેવાય ને, બહુ હવા છે.
હા, આ બાજુ તુર બેસી ગઈ હારી અને આપણે આ બાજુ થઈ ગઈ ફૂલવાડી છે. અને આ બાજુ તો તમને તુર બતાવું.
આવા.
આ બધી તુર છે આપણે. હા, તુર તો એટલી બે ગઈ ને તુર નમી ગઈ છે. આમ જુઓ ડાળ્યું ડાળ્યું. આની પાસે 4-5 હોળીઓ આપણે આ બધી તુર જ છે જુઓ. કારણ કે તુર જેટલી છે એ બધી આપણે નમી જ ગઈ છે, કારણ કે ફાલ એવો આવ્યો છે ને, અને દાણા મોટા છે જુઓ આમાં. એ વખત તુર આવ્યું છે અને ખાવાની પણ એટલી મજા આવે ફેમિલી. લીલી તુર હોય ને, અને સાંજે આપણે જો ઘરે શેકીને ખાતા હોય ને તો એટલી મજા આવે. અને અમારે કિયાનભાઈને તો શેકેલી જ ખાવાની છે. 2 દિવસ થઈ કહેતા હતા અમારે શેકીને ખાવી છે, તો આજ આપણને ટાઈમ મળ્યો કા.
તો સારું, જો આપણે તો બહુ ફાલ આવ્યો છે એટલે કાંઈ વીણતા વાર નહીં લાગે, તો આપણે ભરી લઈએ ફટાફટ થેલી.
હા,
ફટાફટ ભરી લે, ફટાફટ.
આખી ઠેલી નહીં ભરવાની હો.
આખી નથી ભરવાની, પણ શેકાય તો ભરવી પડે ને.
હા, એટલી ભરી લે. સેજો છે ને કેટલા ટાઈમથી વાડીએ નથી આવી એ આપણે એના મોઢેથી આપણે સાંભળ્યું, તમે જોયું સાંભળજો. કારણ કે એમ કહે છે કે કપાસમાં હાલતા હાલતા છે ને થોડીક તકલીફ પડે મને. કેટલા દિવસ થઈ જાય છે?
લગભગ છે ને મને એમ છે આમ જો કે પગે લાગવા તો આપણે બેસતા વર્ષના દી આવ્યા હતા, પણ વિડીયો આપણે વાડીનો બનાવ્યો હતો, મને એમ છે એ નોરતાની આઠમના દિવસે બનાવ્યો હતો.
હા, એનો કેટલો ટાઈમ થયો?
અને જો ચિરાગ તો નક્કી 2 મહિના જેવું થયું છે. અને ચિરાગ તો જો નકરી વાત જ કરાવે છે, આપણે કઈ તુર વીણાવતા નથી અને વીણવા દેતાય નથી. તો અમારે તો સાંજે શેકવાની છે, અમારે કિયાનભાઈને ને આર્યનભાઈને બહુ ભાવે. તો તમે એકવાર તુર તો જુઓ તમે અમારી વાડીની કેવી આવી છે, આવજો બધા ખાવા.
નહીં, કોણ કોણ શેકવાની કહું?
તો ફેમિલી જો આપણે મેડમ ઓલ પછી હાલ્યા આવે, તમને બતાવું, તમે એનો થોડોક શોર્ટ જુઓ તમે. જુઓ કેમ એમ હાલવું પડ્યું.
એમ કે છે ને તુર બહુ છે આવેલી, તો સીધી આપણે મોઢે ફટકાય. અને અત્યારે રહ્યો શાળો એટલે બળે, પછી
લાકડી દે.
હા,
હોરાઈ જાય એમ મોઢે ને.
એ વાત તારી હાટી હોય, તારી વાત તો લટર પટર હાચી છે,
હાતી ને મારી વાત હાતી જ હોય. તો તમે મને વાલા વાલા કયો તો હું અભણ તો, પણ આમાં તમે તઈ તો તરત દીધું.
તો એ તેવું પડે ને.
તો એ કાંક યાર કા તું તેવું તે કાંઈ તેવું તે
એ બોગડું હું બોલ છું.
અમારે કિયાન ભાઈ કહી દીધું કા કિયાન?
તને એવું બોલતા આવડે?
હું
દોદડું દોદડું બોલતા આવડે?
નહીં.
તાર પપ્પાને આવડે, પૂછજો.
હા ફેમિલી જો આપણે અમુક અમુક ત્યાં ઉપર તમને દેખાતી છે તો થોડી પાકવા મળી છે. જુઓ હરોળતી નહીં એલી વીણવાની હોય ને.
હારી હારી છે, પણ બધી કઈ લેવી ને કઈ નહીં લેવી એમ થાય.
સારું તો ખુશી એક મને છે ને મસ્ત મજાનું એકાદું ગીત તું વીણતા વીણતા એકાદું ગીત ગા અને હું સાંભળું અને આપણા ફેમિલીમાં પણ સાંભળે અને એની કાંઈક મજા અલગ જ છે હો.
તો એમ કરો બધા, તો એમ કરો બધા એક એક ગીત ગાવી, એક તમારે ગાવાનું, હું ગાવું, તો
જો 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 બધાયનું કરી નાખ્યું. બોલો એને સાંભળો તમે. એ કે એકનું મેં કીધું ને તે કે આપણે બધા એક એક ગાવી. કે કિયાન તાર મમ્મી કયું ગીત ગા કહી દે કિયાન આપણે કહે.
મમ્મી પોપટ મારી.
તું કઈને ખેલતો.
પોપટ મારો ભાઈબંધ છે, મારી વાડીમાં આવે છે, લીલા મરચા ખાય છે, પાણી પાણી પીવે છે, રાત ભરે સુઈ જાય.
તો અમારે કિયાનભાઈ જો મસ્ત મજાનું એક ગીત ગાઈ નાખ્યું છે અને હવે આપણે સેજુ જ ગાહે.
તો સારું, વિડીયોમાં રહેજો. હવે હું ચિરાગ શેઠે જઈને ગીત ગાવાના છે. શું કેવું ચિરાગ?
એવું કરવું છે?
હા.
હા, તો કાંઈ વાંધો નહીં. તું વીણાઈ ગઈ કે બાકી છે?
નહીં, વીણી નાખી, હવે નથી લઈ જાય બહુ.
હા, બહાર વી એવા છે, કારણ કે અહીંયા તો જો આપણે શેઠ જ પૂકી જશે. જો અમારે કિયાનભાઈ ધરો નથી થતો, આમાં તુર જ તોડે છે. જો તો છે શું
જોવું તો અહીંયા જોવું તો.
અમારે કિયાનભાઈ જો કે ડાળખી તોડી લીધી.
એક મારો ખેડૂત.
તો છે શું આપણે તુરની છે ને બધા કચોરી બહુ બનાવતું, બનાવી દે મને.
મને ક્યાં આવડે?
એટલે બસ
મને તો જો ખાતા આવડે.
એમાં તું હોશિયાર જ છો ને.
તો કિયાને છે ને પોપટ મારો ભાઈબંધ ગાયું, બરોબર? તો હવે હું છે ને ઓલી અમેરિકન ગાયું હતું, અમેરિકા ગાયું હતું નહીં છે, તો એ ગીત ગાઈ નાખું.
હા
જો કે શરદી થઈ ગઈ છે એટલે બહુ અવાજ તો સારો નહીં આવે, પછી આપણે જોઈએ છે ચિરાગની વાહે વારો બાકી જ છે.
હા, કાંઈ વાંધો નહીં.
તો પેલા ગીત ગાઈ નાખું, બરોબર? તો કાકિયાને ગાવ ને. વીજળીના સંકારે મોતીડા પોરવિયા પાનબાઈ અસાનક અંધારા. તો એટલું તો આવડે છે મને. હવે ચિરાગ એટલું તો એટલું આવડ્યું ગાયું, બરોબર?
વાહ વાહ, જય હો.
હું કેવું ગાય?
તો કિયાનભાઈ તાળી પાડો તો મમ્મી ગીત ગાયું. બસ એમ.
હાલો હવે તમે ગાવતું જઈ,
મને નહીં આવડે.
ગમે એક તો ગાવું જ પડશે, છેતરી ન જવાય હો, આમ ન હાલે.
ગામ.
સેજુ નહીં તો આપણને પરાયણે તાણ કરે છે, પણ હું એમ કહું છું કે મને નહીં આવડે, મને રહેવા દે.
રમેશ મહેતાનું ગાવ.
રમેશ મહેતાનું?
હા
રમેશ મહેતાનું શું આવે, એને જ બધી આમ સાયકી ને એવું બધું આવતું હોય બધું એનું. હો હો હો, તમે કેટલા વર્ષના ગોરી,
હા હા હા, અમે 50 વર્ષના ગોરી.
કેમ છે? તો સુરત દાદા પણ ધીમે ધીમે એના ઘરે જાય છે. પણ એ છે ને સાંદો છે એ,
ઈ સુરત છે.
સુરજજી નથી, એ સાંદો છે એ.
આપણે છે ને કિયાનને જ પૂછવી, સાંદો છે કે સુરત? કિયાન ઈ શું છે?
કિયાનભાઈ શું છે એ?
આપણે આ શેરીમાં નથી.
આ શેરીમાં નથી રહેતા એમ? લ્યો બોલો, એ કે આ સાંદો છે ને, આપણે કિયાનભાઈને પૂછવાનું હતું કે આપણે આ શેરીમાં નથી રહેતા એ. તો ફેમિલી જો સેજુ તો આપણને વાતોમાં ને વાતોમાં અંધારું પણ થોડુંક કરાવી દીધું છે. અને આ બાજુ છેલ્લે હવે અમારા કિયાનભાઈ પાણી નાખવા આવે છે પપૈયાના. જો આ બાજુ અહીં પપૈયો છે. કિયાન ક્યારનું કહેતા હતા પપૈયાનું આપણે પાણી પાવું છે. જો આપણે ધીમે ધીમે પાણી પાઈ છે ભાઈ.
બસ પછી પપૈયા ખાવા આવશે પાછો. હો, આવશે ને પપૈયા એમાં?
વાહ. આવે તને.
પપૈયા પણ અમારે કિયાનભાઈ કરતા મોટો થઈ ગયો છો. કા કિયાન, શું કેવું તારે?
કોણ મોટો? હાલો તો માપી.
હા પણ જો ને માપી લેજો.
માપ પણ ન હોય, દેખાય જ છે.
આ સાથે હું વિડીયો પૂરો કરી.
અમાર
મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં
કેજો.
કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાની ભૂલ.
ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે.
ફરી મળીશું એક નવા મોલ.
ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તાલગી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલ પૂરો કરી દે તો ફટાફટ.
તો બસ આ સાથે જ આજનો કિયાનભાઈ કિયાન ઘડે અમારો વિડીયો પૂરો કરવી છે. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોઈ જોઈને વ્યાજ આવશો. તો ફરી મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.